Surat સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગ મામલે કાયદાકીય ટીમ દ્વારા અપાયેલા અલ્ટિમેટમ બાદ પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ના આવતા આજરોજ ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું છે. Surat સિવિલ હોસ્પિટલમાં કાયદાકીય ટીમ દ્વારા એક દિવસના ધરણા પ્રદર્શન. સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ અતિ જર્જરિત હાલતમાં મામલે ધરણા પ્રદર્શન. કાયદા કથા ટીમના સંજય ઇઝાવાએ બે મહિના પહેલા સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ જર્જરિત બિલ્ડિંગ મામલે સવાલ કર્યા હતા. બિલ્ડિંગ જર્જરિત હોવાના કારણે સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારોની સંખ્યામાં લાખો ગરીબ વર્ગના લોકો આવતા હોય છે, ત્યારે લોકોના આરોગ્યનું જતન કરનારી સિવિલના જર્જરિત બાંધકામના કારણે જીવ જોખમમાં મુકાવાની ભીતિ સેવાઈ રહી છે. જે બાબતમાં જર્જરિત બિલ્ડિંગ ખાલી કરવા તંત્રને સાઠ દિવસનું અલ્ટિમેટમ અપાયું હતું, છતાં પણ સિવિલ હોસ્પિટલના તંત્રની આંખ ન ખુલતા આજરોજ કાયદા કથા ટીમના સંજય ઇઝાવા, હિતેશ જાસોલિયા સહિતના જાગૃતિ નાગરિકો દ્વારા તંત્રને જાગૃત કરવા સિવિલ હોસ્પિટલ ખાતે ધરણા યોજવામાં આવ્યા છે. જોવાનું એ રહેશે રહેશે કે જાગૃત નાગરિકોનો અવાજ તંત્ર સુધી પહોંચશે કે પછી તંત્ર જ્યારે કોઈ દુર્ઘટના સર્જાય પછી જ જાગૃત થશે.
કાયદા કથા ટીમ દ્વારા આજે એક પ્રતિક ધરણાનું આયોજન કર્યું છે, કારણ કે એટલા માટે કરવું પડ્યું છે, આ જે ખંડેર બિલ્ડિંગ છે છેલ્લા નવ વર્ષથી ખંડેર તરીકે જાહેર થઈ ગયેલું હોવા છતાં આજ દિન સુધી એની અંદર ખાલી ખાલી મરામત સિવાય બીજું કોઈ કામગીરી કરતા નથી, કારણ કે આ બિલ્ડિંગ ચાલે એવું પરિસ્થિતિમાં નથી. આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી જવાની સંભાવના છે, ટેકા મારીને એને સપોર્ટ કરી રાખે છે. તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી તકે ખાલી કરે એના માટે અમે અમારું ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને વકીલ નોટિસ પણ આપીને એની અંદર માંગણી કરવામાં આવેલું છે. વારંવાર આરટીઆઈ કરીને માહિતી માંગીએ છીએ, છતાં આ તંત્રનું પેટનું પાણી નથી હલતું. એટલા માટે આજે આ ધરના પર બેસવામાં આવેલું છે. એક દિવસીય ધરના છે. જો આનાથી કામ ના ચાલે તો ઉગ્ર આંદોલન કરવાનું પણ અમારી ચીમકી છે, કારણ કે આ ગરીબ દર્દીઓ એના માટેનો સવાલ છે, એના માટે કોઈ અવાજ નથી ઉઠાવતું. અને અન્ય કોઈ જગ્યા પર કદાચ જો પૈસાવાળા માટે કોઈ આ સ્ટ્રક્ચર હોત, આ ક્યારનું બની ગયું હોત, સુવિધા પણ સારી મળતી હોય, પણ આ ગરીબ માટેનું છે એટલા માટે આ આ બાજુ કોઈ જોતા નથી અને આ બિલ્ડિંગની હાલત રોજ રોજ ખરાબ થતી છે.
Arvind Rathod, GTV news, Surat.